નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શાહરૂખ ખાનની તબિયત લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ સ્ટાર શાહરૂખ ખાનની તબિયત લથડી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આઈપીએલના કારણે તેમને અમદાવાદ હતો અને ત્યારે મિત્રો ગરમીના કારણે શાહરૂખ ખાનની તબિયત બગડતા બાદમાં તેમને અહીંયા કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે જો કે ગરમીના કારણે હાઈ ડિપ્રેશન થતાં તે સારવાર બાદ રજા આપી હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો મંગળવારે તેની માલિકીની આઈપીએલ ફ્રેન્ચાઇઝી અને કેકેઆરના ટુર્નામેન્ટની ફાઇનલ માટે ક્વોલિફાય થઈ હતી. અને જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારબાદ તે સ્ટેડિયમમાં સેલિબ્રેટ કરતો જોવા મળ્યો હતો. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. જ્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.